દિનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલાએ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી. દિનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલાએ ઓફિસર્સ ક્લબ ગોપાલપુરી ખાતે યુએન ડિકેડ ઓન ઇકોસિસ્ટમ પછી જમીન પુનઃસ્થાપન, રણ અને દુષ્કાળની સ્થિતિસ્થાપકતા થીમ સાથે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી. નંદેશ શુક્લા, આઈઆરટીએસ ડીવાય અધ્યક્ષ અને વી રવિન્દ્ર રેડ્ડીએ મુખ્ય ઇજનેર ઉપસ્થિતોને તેમના પ્રેરણાદાયી શબ્દોથી પ્રોત્સાહિત કર્યા. ગાંધીધામ Chamber of Commerce and Industries, Gandhidham નગરપાલિકા, કેએલટીટીએ, રોટરી ક્લબ, CISF અને એનએમ ચેરિટેબલ ટ્રસ્ટ તથા અન્ય એનજીઓના પ્રતિષ્ઠિત મહેમાનોએ ઉજવણીમાં હાજરી આપી હતી. ડીપીએ કંડલા સાથે એએએસ ફાઉન્ડેશન, CISF unit DPA Kandla અને રોટરી ક્લબે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટર, ગાંધીધામ ખાતે વૃક્ષારોપણ અભિયાનનું આયોજન કર્યું હતું. વૃક્ષારોપણથી આપણા રોજિંદા જીવનમાં પર્યાવરણ પ્રત્યે સભાન પ્રથાઓને એકીકૃત કરે છે પ્રતિજ્ઞા સાથે મળીને કરી હતી અને આવનારી પેઢીઓ માટે ઊંડો તફાવત વૃક્ષારોપણથી લાવી શકાય તેમ આ કાર્યક્રમમાં જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.